નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, એકદમ સસ્તા બજેટની કોઈ સારી એવી સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા હોય ને, તો આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું, જે માત્ર દોઢ લાખથી ત્રણ લાખની અંદરની બધી જ તે ગાડીઓ રહેવાની છે. ત્રણે ત્રણ કન્ડિશનવાળી ગાડીઓ રહેવાની છે. વિડીયોમાં જો મિત્રો પહેલી વાર જો આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો અને બીજા કોઈ મિત્ર સર્કલને વિડીયો અમારા શેર કરી દેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર વ્હાઇટ કલરની અંદર Santro ગાડી તમારા માટે લઈને આવ્યો છું, હ્યુન્ડાઈની Santro ગાડી, બરાબર. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર બારનું ગાડીનું મોડલ રહેવાનું છે. સરસ મજાની કન્ડિશન રહેવાની છે મિત્રો. બીજું મિત્રો, ફ્યુલની વાત કરું તો તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. કલરની મિત્રો વાત કરું તો પ્યોર વ્હાઇટ કલર તમને ગાડીની અંદર જોવા મળી જવાનો છે. ઓનરની મિત્રો વાત કરું ને તો ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની બોડી લેંગ્વેજની વાત કરું તો મિત્રો એકદમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. કેચીસની અંદર કોઈ સડો નથી આવવાનો. ટાયરોની વાત કરું તો ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો એકદમ તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો તમને સરસ મજાના જોવા મળી જવાના છે. કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશનની ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવરફુલ એસી જોવા મળી જવાનું છે. સરસ મજાનું ઇન્ટેરિયર છે, બરાબર. સરસ મજાના લેધર્સના સીટ કવરો રહેવાના છે ગાડીની અંદર. કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ કંપની કન્ડિશનવાળી ગાડી રહેવાની છે. અને કિંમતની વાત કરું ને તો ફક્ત ને ફક્ત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા અને એમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, બરાબર. એક લાખ પાંત્રીસ હજાર નિગોશિયેબલ કિંમતમાં હ્યુન્ડાઈની Santro ગાડી તમને આપવાની છે, બરાબર. આ ગાડી મિત્રો તમને જામનગરની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય ને તો અમે તમારા વાહનોની જાહેરાત અમારા વોટ્સએપ ગ્રુપની અંદર અને અમારી યુટ્યુબ ચેનલની અંદર ફક્ત સો રૂપિયામાં અંદર કરી આપશું, બરાબર. અને અમારા વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની હ્યુન્ડાઈની ગાડી લઈને આવ્યો છું, આઈ ટેન Era ગાડી, બરાબર. વ્હાઇટ કલરની અંદર રહેવાની છે આપણી ગાડી, બરાબર. એકદમ જેન્યુન કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર તેરનું ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. ફ્યુલની વાત કરું તો મિત્રો ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં પણ તમને સીએનજીની એન્ટ્રી કરાવેલી જોવા મળી જવાની છે. ટોપ મોડલ એરા મોડલ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું ગાડીની અંદર રહેવાનું છે.
બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાયોનરનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, આપણી આ ગાડી ફક્ત ને ફક્ત ઓગણએંસી હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. એન્જિનની વાત કરું તો મિત્રો, પેટી પેક પાવરફુલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ સ્પેર પાર્ટ સાથે તમને આપવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર સીટ કવર અને ઇન્ટેરિયર તમને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, કન્ડિશનની વાત કરું તો ગાડીની અંદર બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી, સડો નથી કેચીસની અંદર. બીજું મિત્રો, બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે. ગાડીની અંદર મિત્રો, બીજી વાત કરી દઉં ને તો સરસ મજાનું પાવરફુલ એસી તમને જોવા મળી જવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ, ચારે ચાર પાવર વિન્ડો, ઓકે કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરું તો ફક્ત એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે અને આ ગાડી તમને મોમાઈ ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આજે સરસ મજાની એકદમ લો બજેટની સસ્તા ભાવે સારી એવી કન્ડિશનવાળી ગાડી લઈને આવ્યો છું. રેનોટની સ્કાલા ગાડી, બરાબર બ્લેક કલરની અંદર છે, એકદમ માફિયા ગાડી, બરાબર. મિત્રો, ફ્યુલની વાત કરું ને મિત્રો, તો પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. એકદમ પેટી પેક કન્ડિશનની અંદર ગાડીનું એન્જિન તમને રોકેટ એન્જિન ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, મોડલની વાત કરું તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર ફૂલ ઇન્સ્યોરન્સ વાળી ગાડી રહેવાની છે. ગાડીની અંદર વીમો પણ ચાલુ છે, કોઈ જાતનો ખર્ચો નથી. બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત પંચોતેર હજાર નહીં પણ ફક્ત પિસ્તાલીસ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી ગાડી રહેવાની છે. ટાયરોની મિત્રો વાત કરું તો ચારે ચાર મિત્રો ગાડીની અંદર ટાયરોની નકશી મિત્રો સિત્તેરથી પંચોતેર ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. એસીની વાત કરું તો એકદમ ચિલ્ડ એસી ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. પાવર સ્ટેરિંગ, પાવર ચારે ચાર વિન્ડો એકદમ જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની બોડીની વાત કરું ને તો કોઈ જાતનો સડો નથી, બરાબર. બોડીની અંદર સ્ક્રેચ પણ ગાડીની અંદર કોઈ જાતનો નથી. ઓરિજિનલ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ સ્પેર પાર્ટ અદલા બદલી નથી કરેલો. બધા સ્પેર પાર્ટ મિત્રો ગાડીની અંદર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આપણી આ ગાડી તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. કિંમતની મિત્રો તમને વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયામાં તમને રેનોટની સ્કાલા ફર્સ્ટ ઓનર વાળી આપી દેવાની છે. ફક્ત પિસ્તાલીસ હજાર જ કિલોમીટર ચાલેલી ગાડી છે, બરાબર. સાચવેલી એ ઘર ઘરાવ ગાડી એ.
જે કોઈ મિત્રોને લેવી હોય બ્લેક કલરની અંદર સારી એવી કન્ડિશનવાળી ગાડી, તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીની તમે વધારે ડિટેલ મારા થકી તમે મેળવી શકો છો. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જે લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.